આવે તો હનુમાનજીનું ચરિત્ર પણ અધૂરું ગણાય. અને સુંદરકાંડ માટે કહેવામાં આવ્યું છે, સુંદરે સુંદરી સીતા, સુંદરે સુંદરી લંકા, સુંદરે સુંદરી કથા, સુંદરે કિમ્ન સુંદરમ. સુંદરકાંડમાં શું સુંદર નથી? સુંદરે સુંદરી લંકા, સૌથી લંકાનું સુંદરમાં સુંદર વર્ણન કરવામાં આવ્યું હોય તો સુંદરકાંડમાં. સુંદરે સુંદરી સીતા, સીતાનું પણ એટલું બધું વર્ણન, એના ગુણોનું, એના સ્વરૂપનું વર્ણન છે. સુંદરે સુંદરી સીતા, સીતાજી પણ એટલા બધા સુંદર છે. સુંદરે સુંદરી કથા, કથા પણ આખી સુંદરકાંડની સુંદર છે. સુંદરે કિમ્ન સુંદરમ, સુંદરમાં શું સુંદર નથી? સુંદરકાંડની શરૂઆત થાય છે પેલા જાંબુવાનજી હનુમાનજીની અંદર એના જે ગુણો છે એ ગુણોને એક વખત એના બળને યાદ કરાવે છે. સુંદરકાંડની શરૂઆત જ બળથી થાય છે, બળ યાદ કરાવે છે. ત્રિકુટ પર્વત ઉપર રાવણ રહે છે. કાલે આપણે જે વિશેષ ચર્ચા કરી હતી કે રાવણનું રાજ્ય એક એવું સ્થાન નહોતું જ્યાં રાવણનું રાજ્ય ન, કોઈ કોઈને ખ્યાલ જ નહોતો રાવણ ક્યાં રહે છે. રાવણનું આખા વિશ્વમાં, રાવણ વિશ્વભરમાં એનું સામ્રાજ્ય હતું, એટલે જોખમ હતો સુગ્રીવને કે ક્યાં મોકલવાની શોધવા માટે, રાવણ ક્યાં હોઈ શકે. એટલે દરેક સ્થાનો ઉપર મોકલ્યા છે. કાલે આપણે એમની લાંબી ચર્ચા કરી છે. આવર્તન એટલે બ્રિટન મોકલ્યા છે, યુરોપ મોકલ્યા છે, રોમ મોકલ્યા છે, ઇટલી મોકલ્યા છે, ઇંગ્લેન્ડ મોકલ્યા છે, જર્મની મોકલ્યા છે, ઓસ્ટ્રેલિયા મોકલ્યા છે, હોલેન્ડ મોકલ્યા છે, ફ્રાન્સ મોકલ્યા છે, ડેનમાર્ક મોકલ્યા છે, બારબેરી મોકલ્યા છે, કેનિબલ મોકલ્યા છે, તુર્કિસ્તાન મોકલ્યા છે, આફ્રિકા મોકલ્યા છે, એના પછી એશિયા મોકલ્યા છે, સાઇબેરિયા મોકલ્યા છે, રૂસ મોકલ્યા છે, તર્કિસ્તાન મોકલ્યા છે, તિબ્બત મોકલ્યા છે, ટાર્ટરી મોકલ્યા છે, અરબ મોકલ્યા છે, ઈરાન મોકલ્યા છે, કાબુલ મોકલ્યા છે, Bukhara, Mecca, Medina, Gandhara, Muscat, Brahm Brahmaji, Malaysia, Ceylon, Kanyakumari, Marina, South America, Australia, Brazil, Peru, Bhutan, Punjab, Darjeeling, Kashmir, Ayodhya, Delhi, Gujarat, Ujjain, Karnataka, Varanasi, Herat, Mysore, Malabar, Orissa, કચ્છમાં પણ મોકલાતા વાનરોને, કચ્છમાં અને રાજસ્થાનમાં પણ. કાલે બધાના આપણે નામ લીધા. કાન્યકુબ્જમાં મોકલ્યા, પટના, મેદનીપુર, ભાગલપુર, રંગપુર, ઢાકા, મેમનસિંહ, કલકત્તા, કામરૂપ, મથુરા, કિષ્કિંધા, ચારે તરફ મોકલ્યા હતા બધાને. વાનરોની સંખ્યાનો એ ઉલ્લેખ છે કે વાનરોની સંખ્યા એક કરોડથી પણ વધારે હતા, એક કરોડથી વધારે.
વાનરોની સંખ્યા કરોડોમાં હતી. ઊંચી ઊંચી અવાજ કરીને બધા વાનરો રાડો નાખતા હતા. બધા દેશોના નામ છે ગોવિલ રામાયણમાં, ક્યાં ક્યાં સુગ્રીવે બધાને મોકલ્યા છે. આવર્તન બ્રિટન માટે નામ આપ્યું છે આવર્તન. એના પછી ઉજ્જૈન માટે અવંતિકા પુરી નામ આપ્યું છે. ઓસ્ટ્રેલિયા માટે રમણક દ્વીપ નામ આપ્યું છે. બ્રાઝિલ બ્રાઝિલ માટે તલહ એવું નામ આપ્યું છે. બુખારા માટે તુરવારા નામ આપ્યું છે. મક્કા માટે શુદ્રા યવન એવું નામ આપ્યું છે. કાબુલ માટે પહનવ નામ આપ્યું છે. તિબ્બત માટે તલપોષક એવું નામ, પટના માટે પાટલીપુત્ર નામ આપ્યું છે. પંજાબ માટે પંચનદ નામ આપ્યું છે. સાઇબરિયા માટે હૈરવ નામ આપ્યું છે. તર્કિસ્તાન માટે તુરસ્ક નામ આપ્યું છે. ઇટલી માટે પટ્ટચર એવું નામ આપ્યું છે. આ દિશાઓ બધાને મોકલા છે. એમાં હનુમાનજીનું જે ગ્રુપ હતું અંગદ સાથેનું, એ ગ્રુપને દક્ષિણ દિશા તરફ મોકલ્યું છે. અને એ દક્ષિણ દિશા તરફ મોકલ્યું છે ત્યારે સીતાની ખોજ માટે અવધિ આપવામાં આવી કે તમને બધાને એક માસનો સમય છે. જો મૃત્યુદંડની ઘોષણા કરી કે જો કોઈ શોધ શકે મારા હાથે એને મારી નાખીશ. અસલ થયા તો સર્વશ્રેષ્ઠ સાધક એ કહેવાય કે જેને પ્રીતિ પ્રેમથી પ્રેરણા મળીને આગળ વધે, પ્રેમની પ્રેરણાથી આગળ વધે. મધ્યમ શ્રેણીના સાધક છે નીતિથી પ્રેરણા પ્રાપ્ત કરે, કોઈની નીતિમાંથી પ્રેરણા પ્રાપ્ત કરે, કોઈ કોઈની પ્રેમની પ્રેરણામાંથી, કોઈ એટલો એટલો બધો પ્રેમ આપે એમાંથી પ્રેરણા મળીને આનું સાધકનું જીવન બદલાઈ જાય. કોઈ નીતિમાંથી શીખે અને અધમ શ્રેણીનો જે સાધક છે એ ભયમાંથી શીખે, એમાંથી પ્રેરણા લે છે. હનુમાનજી આખું મનોવિજ્ઞાન, હનુમાનજી બધાની પાછળ રહ્યા છે. અહીંયા શબ્દ વાપર્યો છે પાછે પવન તનય સિરુ નાવા. અને પવન પાછળ હોય તો સપોર્ટ આવે, પવન સામે હોય તો આગળ હોય તો મુશ્કેલી થઈ જાય, પાછળ હોય તો સપોર્ટ આવે. હનુમાનજી છેલ્લે રહ્યા એટલે રામજીએ પણ એક મર્યાદા ભંગ ન થાય એટલે રામજીએ હનુમાનજીને જ મુદ્રિકા આપી છે અને સીતાની શોધ કરવા માટે ગયા. સીતાની શોધ કરવા માટે ગયા અને સૌથી પ્રથમ જાંબુવતે હનુમાનજીની પ્રશંસા કરી છે અને એવા વચનો ગાયા છે કે એ વચનો લગભગ લોકોને પ્રિય હોય. અને સુંદરકાંડની અહીંયાથી આરંભ થાય છે, અહીંયાથી એની શરૂઆત થાય છે. અને જ્યારે શરૂઆત થાય છે કોઈ એમ કહે કે હનુમાન સુંદરકાંડમાં બેના ચરિત્ર છે, એક હનુમાનજીનું ચરિત્ર છે ને સીતાજીનું ચરિત્ર છે. મહાભારતમાં જેમ વિરાટ પર્વ શ્રેષ્ઠ છે એમ રામચરિત માનસમાં સુંદરકાંડ શ્રેષ્ઠ છે. ત્રિકૂટ નામનો પર્વત ત્રણ કૂટવાળો પર્વત છે. ત્રિકૂટ જેની ત્રણ શિખાઓ હતી.
ત્રણ ટેકરીઓ હતી એવો પર્વત ને ત્રણ ટેકરીમાં પહેલા ટેકરીનું નામ હતું નીલ ટેકરી. નીલ નામનો પર્વત હતો જેના ઉપર લંકા વસેલી હતી. એના પછીનો બીજો જે ટેકરી હતી એનું નામ હતું સુબેલ. સુબેલ નામનો જે પર્વત હતો એ પર્વત હતો એ એકદમ ખાલી હતો. અને એના પછીની જે પર્વત હતો એનું નામ હતું સુંદર પર્વત, એટલે આનું નામ સુંદરકાંડ પડ્યું છે. એ સુંદર પર્વત ઉપર અશોક વાટિકા હતી. એ અશોક વાટિકામાં મા સીતાજી રહેતા હતા. એટલે નીલ, સુબેલ અને સુંદર, આ તરફ લંકામાં રાવણનો નિવાસ હતો. પછી મોટું મેદાન ખાલી રાખ્યું, કંઈક નિર્માણ કરવું હોય તો એટલે ખાલી રાખ્યું હતું. અને એના પછી એક એનો બગીચો એને રાખ્યો હતો હરવા ફરવા માટે. જેમ આપણે આપણા ઘરમાં એક આપણું ઘર રહેવું હોય, પછી આગળ ખોલું ફળિયું ખાલી રાખીએ, એમ ફળિયું ખાલી અને પછી બગીચો ને પુષ્પો ને વાવ્યો, એમ રાવણે.